વડોદરાના રાજવી પરિવાર દ્વારા આનબાન શાન સાથે ગણેશજીનું આગમન કરવામાં આવ્યું. ખાસ પાલખીમાં શ્રીજીને બેસાડી પેલેસ ખાતે લાવવામાં આવ્યા. શહેનાઈના સુર સાથે શ્રીજીનું આગમન અને પેલેસ ખાતે ધામધૂમથી બાપાનું સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર દેશમાં ગણેશોત્સવને લઈ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. આજે ગણેશ ચતુર્થીનો પાવન પર્વ છે અને ભાવિ ભક્તો દ્વારા બાપાનું ઠેર ઠેર સ્થાપન કરવામાં આવી રહ્યું છે. ગણેશ ઉત્સવના આ પર્વની સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે ગુજરાતમાં ખાસ કરીને વડોદરામાં મોટા પાયે આયોજન કરવામાં આવ્યા છે. 8થી 9 મંડળો અને સંસ્થાઓ દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારબાદ સુરત, રાજકોટ, ભાવનગર અને અમદાવાદ સહિતના શહેરોમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી રહી છે. વાત કરીએ વડોદરાની, તો અહીં રાજવી પરિવાર દ્વારા લક્ષ્મી વિલાસ પેલેસમાં ગણેશ ઉત્સવ મનાવવાની પરંપરા છે. વર્ષોથી ગણેશ ચતુર્થીનો ઉત્સવ અહીં રાજવી પરિવાર દ્વારા હર્ષોલ્લાસથી કરવામાં આવે છે. લક્ષ્મી વિલાસ પેલેસમાં ગણેશજીને અનોખો શણગાર કરવામાં આવે છે. પહેલાના સમયમાં નક્કી કરાયેલા ગણેશજીની પ્રતિમાનો રંગ, સાઇઝ અને વજન સાથે તે જ સ્થિતિમાં સ્થાપના કરવામાં આવે છે. આ મૂર્તિ ખાસ કરીને ચૌહાણ પરિવાર દ્વારા તૈયાર કરવામાં આવે છે. શહેરના દાંડિયા બજારમાં આવેલ લીંબચ માતાની ગલીમાંથી વાજતે ગાજતે ગણેશજીની પ્રતિમાને લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે લાવી ધામધૂમથી બાપાનું સ્વાગત કરવામાં આવ્યું. વર્ષોથી પાલખીમાં બેસાડી ગણેશજીને લાવવામાં આવે છે. અહીંની ખાસ વાત એ છે કે ગણેશજીની મૂર્તિ બનાવવા માટે માટી ભાવનગરથી મંગાવવામાં આવે છે. શિલ્પકારોને મૂર્તિ બનાવવા માટે લગભગ એક મહિનાથી વધુનો સમય લાગે છે. મૂર્તિને શૃંગાર કરી સ્થાપિત કરવામાં આવે છે અને વર્ષોથી લક્ષ્મી વિલાસ પેલેસમાં મૂકવામાં આવતી ગણેશજીની પ્રતિમાની ખાસ વાત એ છે કે આની ઊંચાઈ 36 ઇંચ અને વજન 90 કિલો હોય છે. ગણેશજીને પાલખીમાં બેસાડી નગર યાત્રા કરી રાજમહેલ ખાતે લાવવામાં આવે છે. ગણેશજીની મૂર્તિને ઘરેણાથી શણગારવામાં આવે છે.
દર વર્ષે પ્રમાણે આ વર્ષે પણ આપણે શ્રીજીની પાલખીમાં આપણે બિરાજમાન થશે અને અહીંયાથી પેલેસમાં 11 વાગ્યા સુધી પહોંચી જશે. ત્યાં વિધિસર એમની સ્થાપના થશે. આ પરંપરા વર્ષોથી ચાલી રહી છે અને આ મૂર્તિ અહીંયાથી ચવાન આર્ટ્સમાંથી જ આપણે ત્યાંથી બનીને આ જ મૂર્તિ સેમ એનાથી પેલેસમાં જાય છે દર ગણેશ ચતુર્થીના દિવસે.